Friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું ઈચ્છું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો શ્લોક,
હા.
શું કરતા તું બેટા?
હું તો રમું છું.
હે?
હું તો રમું છું.
શ્લોકને હજી નાવાનું બાકી છે, તો હર્ષિવ મારો ઉઠીને સામે ગયો છે, તો મેં કપડાં વારી લીધા છે. તો ફ્રેન્ડ્સ, હવે હું રસોઈ બનાવવા બેસું છું. આજે મારા હર્ષિવને થોડું ઠીક નહોતું, તો એની માટે મારે થોડું મોડું થઈ ગયું છે. એને ઝાડા ઉલટી થઈ ગયા હતા, તો એને દવાખાને લઈ ગયા હતા, એટલા માટે થોડું મોડું થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો આજે બ્લોગ મેં મોડો બનાવ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ અમને સાથ સહકાર આપજો. તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો હવે હું કામ કરવા લઈ લઈશ. મારા હર્ષિવને ઝાડા ઉલટી થઈ ગયા હતા, દવાખાને લઈ ગઈ હતી, એટલા માટે બધું કામ પડી રહ્યું છે મારે.
હવે જાઓ.
તો હવે અમે બજાર જવા માટે નીકળી ગયા છે ફ્રેન્ડ્સ, કારણ કે અમારા શ્લોકને પાણીપુરી ખાવી હતી. તો મને કે મમ્મી, મારે આજે પાણીપુરી ખાવી છે. તો મેં એના પપ્પાને કીધું કે શ્લોકને પાણીપુરી ખાવી છે, તો કે ચલો આપણે પાણીપુરી ખાવા. તમે પાણીપુરી લારી આવી ગયા. પણ હર્ષિવે તો પાણીપુરી ખાધી જ નથી, કારણ કે એને તો તબિયત ઠીક નથી એટલા માટે. હર્ષિવને તો અહીંયા અમે ફરવા જ લાયા છે, કારણ કે એને તબિયત ઠીક નથી. તો મેં કીધું ફરે તો મજા આવે એને, પણ એને તો બહુ મજા આવી ગઈ છે. તો મગજ ફ્રેશ થઈ જાય છોકરાઓનું. તો અહીંયાથી અમે જરવલા જવા માટે નીકળી ગયા છે ફ્રેન્ડ્સ. પાણીપુરી ખાધી પછી જરવલા જવું હતું, તો જરવલા જવા માટે અમે નીકળ્યા છીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જો શ્લોક મસ્તી બહુ કરતો હતો, તો એને બેસાડીને દીધો હતો. તો અમારા હર્ષિવ એ તોફાન કરી રહ્યો છે, એને તો બહુ જ મજા પડી ગઈ છે. હું બ્લોગ બનાવવા લઉં તો તરત જ મારા તો બે છોકરા મારી જોડે આવી જ જાય છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે કેવું કરી રહ્યા છે મારા બે છોકરા. તો હું તમને રસ્તો જો બતાવું છું, કેટલો કેટલો નાનો અને કેટલો સાંકડો રસ્તો છે, અને નકરી માટીનો જ રસ્તો છે. કાચો કાચો રસ્તો કહેવાય ને એને, બસ એવો કાચો રસ્તો છે. એવું જ લાગે છે જાણે જંગલમાં જઈ રહ્યા છે, પણ નહીં, અમે જંગલમાં નથી જઈ રહ્યા, અમે મહાદેવના મંદિરે જઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અહીંયાથી મંદિર દેખાય છે. જો એ ઊંચી ટેકરા ઉપર રહ્યું એ જ છે મહાદેવનું મંદિર, તે એને જરવલા કહેવામાં આવે છે. તો જુઓ અહીંયા કેટલું સરસ છે વાતાવરણ. અહીંયા મોર પણ છે. જો અહીંયા બીજો મોર આવ્યો. જો અહીંયા ખૂબ બહુ જ મોર આવે છે. છોકરાઓને એટલો મજા આવે ને એન્જોય થઈ જાય છે. છોકરાઓ અહીંયા મોર જોઈને એટલા રાજી રાજી થઈ જાય છે ને, એટલા માટે અમે આજે જરવલા આવ્યા છીએ કે શ્લોક કે મારે મોરે પણ જોવો છે, એટલા માટે જો બંને છોકરાઓ જોઈને રાજી થઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
હેલો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવ્યા છે જરવલા મંદિરે. મહાદેવનું મંદિર છે, તમે દર્શન કરવા આવ્યા છે ફ્રેન્ડ્સ. કેવી સરસ જગ્યા છે. એ સામે પગથિયા છે, તો એની ઉપરથી ચડીને જવાનું છે મહાદેવના મંદિરે. તો કેટલું સરસ લીલોતરી હરિયાળી લાગે છે. મારો હર્ષિવ પગથિયા ચડી રહ્યો છે, એને ચડવાનો શોખ થયો છે. એના પપ્પા અને શ્લોક બે ચડે છે એટલા માટે એને પણ શોખ થઈ ગયો છે જવા માટે, તો એ જાતે ચડી રહ્યો છે. તો તમે જોઈ શકો છો કે મારો નાના નાના હાથને નાના નાના પગે તે કેવો ચડી રહ્યો છે મારો હર્ષિવ. અમે ઉપરે આવ્યા તો પણ મોર હતા કે બધા દાણા નાખે ખાવા માટે, જે ચણ કહેવાય એ દાણા નાખે એ ખાવા આવે છે મોર. તો તમે જોઈ શકો છો કે મોર અહીંયા ચણે છે. હા, એ કીધું કે અમને જોઈને થોડો ભાગી ગયો છે અને બીજો પણ મોર બેઠો છે. તો અહીંયા કૂવો છે અને તળાવ પણ છે, બે જોડે છે. તો અત્યારે વરસાદ બહુ આવતો નથી એટલા માટે તળાવ ભરાયું નથી, પણ કેવું વાતાવરણ લાગી રહ્યું છે કુદરતી દ્રશ્ય જેવું જેવું નહીં પણ છે જ કે કુદરતી દ્રશ્ય જ છે. તમે જોઈ શકો છો કે વરસાદ ચડીને બહુ આવી રહ્યો છે એટલે આકાશનો કલર પણ બદલાવી ગયો છે એકદમ, અને એકદમ લીલોતરી સરસ છલકી ઉઠી છે. તો મારા શ્લોકને, હર્ષિને અને એના પપ્પાને અને મને પણ બહુ મજા આવી ગઈ છે. તો તે પહેલાં તો પાછું કે હજી મારે નીચે જવું છે, પણ બહુ નીચે જવાય નહીં. શ્લોક ચિંતન આવી ગયા છે, હર્ષિવને પણ જવું છે. આ મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો કેવું છે મહાદેવનું મંદિર કે નાનું નાનું દરવાજો છે, એની મેં જવાનું છે. તો ચલો હું તમને અંદર લઈ જાઉં. જો કેટલું સરસ મંદિર છે. હર હર શંભુ. આમ જાણે એવું લાગે છે કે જાણે ગુફામાં હોય ને મંદિર એવું લાગે આપણાને. તો બહુ સરસ મંદિર છે આ જરવલા મંદિર મહાદેવનું. તો અંદર મારો શ્લોક તો અંદર સુધી દર્શન કરી આવ્યો છે. તો અમે દર્શન કરીને બહાર આવી ગયા છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કે અમારો હર્ષિવ રમી રહ્યો છે, શ્લોક પણ રમી રહ્યો છે. સાઈડ મોર ચણે છે, એ ખૂબ બધા મોર છે. તો આપણે હું તમને ત્યાંય લઈ જઈશ. અને અહીંયા એવું લાગે છે જાણે જંગલ જેવું વાતાવરણ હોય. હું ધીમે ધીમે આગળ જઈ રહી છું, કારણ કે મોર ઉડી ના જાય એટલા માટે. તો મારી જોડે શ્લોક પણ છે, તો અમે બે જણા ધીમે ધીમે જઈ રહ્યા છીએ, કેમ કે અમે ફાસ્ટ જઈએ તો મોર ઉડી જાય એટલા માટે ફ્રેન્ડ્સ. તો આને મોર ઉડી જાય તો પછી અમે શ્લોક જોવે શું નહીં શ્લોક? પાછું હું એમ કહે છે જો.
<laughs> બસ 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 બસ. તો મોર કેટલા બધા છે તમે જુઓ. આ તો હજી થોડાક જ છે, અમને તો જોઈને થોડાક તો જતા એ રહ્યા. તો જો કેટલા બધા મોર છે અહીંયા. ને અમારો તો શ્લોક તો મોર જોઈને એટલો રાજી થઈ ગયો છે, એટલો રાજી થઈ ગયો છે કે ના પૂછો વાત. તો ફ્રેન્ડ્સ, જેને અમારો વિડીયો સબસ્ક્રાઈબ નથી કર્યો એ કરી દે, અને જેને કર્યો છે એની માટે thank you. તો અમારો વિડીયો જોઈને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમને કંઈ યોગ્ય લાગે, કંઈ કહેવા જેવું છે મને, તો જરૂર કોમેન્ટમાં તમે મને કહેજો. બસ આવો પ્રેમ ભાવ સાથ સહકાર તમે અમને આપ્યા કરજો ફ્રેન્ડ્સ. બસ તમારે અને તમે અમને એક સદસ્ય જેવા છો. અને હા, સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો અમે હવે નીચે આવી ગયા છીએ, ઘરે જવા માટે રિટર્ન થઈએ છીએ. તો ચિંતન હજી જોવા જાય છે હર્ષવીને બતાવવા કે જો મોર આગળ છે, પણ અમારો શ્લોકને હજી પાછળ જવું હતું તો હું એને લઈ ગઈ છું.
બાહોં में મોર, જંગલ में શેર, બાહોં में મોર.
એવું જ લાગે છે જાણે જંગલમાં ભૂલો પડ્યો હોય શ્લોક.
ઈ ના જઈશ બેટા, આમાં આવતો.
એવો લાગે છે ને કે જંગલમાં ભૂલો પડ્યો શ્લોક. કેવો લાગે શ્લોક, જંગલમાં ભૂલો પડ્યો. તો અમે જઈને આવતા રહ્યા. તો પાછો હવે અમે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અમે રિટર્ન માટે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો જુઓ.
ਫਰੀ ਨੀ ਭੋਰਾ ਲੱਗਦੀ ਆਈ ਜੀ ਸਟੋਰੀ ਤੂੰ ਤਾਂ ਬੋਰਾ ਬੋਰਾ ਲੱਗਦੀ। ਆਜ ਤੇਰੀ ਸੋਹਣੀਏ ਜ਼ਹਿਰੀਲੀ ਨੂਰੀ ਵਰਗੀ, ਜਦੋਂ ਲੱਕ ਹਿੱਲਦਾ ਉਦੋਂ ਤਾਂ ਨੋਰਾ ਲੱਗਦੀ। ਹਾਂ, ਮਿਲਣਾ ਦੱਸ ਦੇ, ਕੋਈ ਥਾਂ ਦੱਸ ਦੇ ਮੇਰੀ।
તો ફ્રેન્ડ્સ, આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના બ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.